તારે ઠેકાણે હરીને ઠેરાવજે. એક સંત પુરુષ હતા, એની પાસે એક માણસ આવ્યો કે બાપુ હું મરી ગયો થોડી થોડી, અને મને ભગવાનનો ભેટો કરાવો, મારે બીજી કોઈ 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 જિજ્ઞાસા, કોઈ આશા નથી. કે હાવ તને સહેલો રસ્તો બતાવું ભગવાનને મળવાનો, હાવ સરળ. કે તમે કે તારા પડસાયાને માથે હાથ માથા માથે મૂકી દે એટલે ભગવાન મળી જાય, તારે બીજું કાંઈ નહીં કરવાનું. ઊભો થયો ને હળી મેલી, જેટલું દોડે પડસાયું એટલું દોડે, જેટલું દોડે પડસાયું એટલું દોડી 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 મરી ગયો. 2-4 2-3 વર્ષ થયા તાતા રસ્તો સીંધનાર માણસ નહીં, આકૃતિ ફરી ગઈ હતી, દાઢું બાઢું વધી ગયું હતું. બેઠા હતા ત્યાંથી નીકળ્યો. એ ઉભો રહે કે ક્યાં દોડ્યો જા? કે ભાઈ સાહેબ મને એક ગુરુ એવા મળ્યા કે આ તારા પડસાયાના માથા ઉપર હાથ મૂકી દે તને ભગવાન મળી જાય. ઉભો રે, ઉભો રે કે અહીં ઊભી જા ને હવે તારા માથા ઉપર હાથ મૂક. માથા હાથે મૂક્યો, દોડમાં મરી જાય તો એને મેળ પડે. મન તું હળગું કાં અથડાય, તારો સાહેબ છે તુજમાં, જેમ પથ્થર મેં આગ મળનારો હશે તો એમાંથી મળશે. તું ચકમક કડું ગુરુ કરી ગુરુ લાવ, ચકમક કડું કરી લાવ, ભજન મેં ઘૂમત રહેના. જેને લાગ્યા શબ્દના બાણ, શબ્દના બાણ. જે શ્રીફળ ઉપર વધારે ઝાટ હોય ને છોટા, એને પસાડો તો એ તૂટે નહીં, કાસલી ઝાટ ઘા ઝીલી જાય, છોટા ઘા ઝીલી જાય. એમ માણસને માથે માન બડાઈના ઝાટ. હું ડાયો છું, ઈ હું પૈસાદાર છું, હું સત્તા ડિગ્રી વાળો છું. ઘણાય નાળિયેર તો એ ઝાટથી મોટા લાગતા હોય છે. ઝાટ કાઢ નાખો તો એવડું કે નહીં. એમ કેટલાય તો કા સત્તાથી મોટા લાગે, કા નાગાઈથી મોટા લાગે, કા ધન દોલતથી મોટા લાગે. એને કદાચ શબ્દના ઘા મારો એને ન અસર થાય, એટલે જાટ ઘા ઝીલી જાય. તારે ઠેકાણે હરીને ઠેરાવજે, એવું સમજો તો મહાસુખ થાય. નિરાત બાપુ કે છે તે વિના મેળ પડે એમ નથી. બાકી તો ગમે નહીં ભટકીશ ને નાવ જાય જબુ કડી નામ.
નવ જાય જબુકડી થી જામની, રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતીએ. રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતીએ. કેવા બોધ સાંભળતા બળે કરમ બાપડા, બોધ સાંભળતા બળે કરમ બાપડા, જટ જણાઈ આ જીવ કેરી જાત, ગુરુજી એવા ગોતીએ. જટ જણાઈ આ જીવ કેરી જાત, ગુરુજી એવા ગોતીએ. નવ જાય જબુકડી થી જામની, રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતીએ, ગુરુજી એવા ગોતીએ. ઝબુકડી એટલે બેટરી. બેટરી અંધારી રાતે કદા હો બહો 150 500 બેટરીની લાઈટો કરો. જામની એટલે રાત, અંધારી રાત ન જાય ઝબુકડીથી જામની. પણ રવિ ઉગે તો રહે ન રાત. સૂર્યનો ઉદય થાય, રાત ક્યાંય રહી શકે નહીં.
હા, સૂર્ય ઉગે ને આખી પૃથ્વીમાંથી અંધારાને બગાડે છે, પણ જેના ઘટમાં અંધારું છે ત્યાં સૂર્ય અજવાળું કરી શકતો નથી. અને જેના ઘટમાં અંધારું છે એ ધોળે દે અધોગતિના ખાડામાં પડે છે. તો જે અંધારું સૂર્ય નથી કાઢી શકતો એ અંધારું સદગુરુ કાઢે છે. એટલે સદગુરુનો મહિમા ગાયો છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ. હા, પણ ગુરુ હોય કેવા? જય આનંદ મૂર્તિ ગુરુ, જય આનંદ મૂર્તિ. ગુરુને આનંદની મૂર્તિની ઉપમા આપી છે. બહારથી વેસાતા મળે એ સુખ છે. આનંદ 1 કરોડ રૂપિયા આપો તો એક તોલું આપો, 1 કરોડ આપો એક તોલાના, તો આનંદ ક્યાંયથી નહીં મળે. સુખ મળશે ને સુખ વેચાતા જડે. આપણી પાસે રૂપિયા હોય તો વીઘાન વાડિયું લઈએ, આપણી પાસે હોય તો સોના ચાંદીના દાગીના લઈએ, આપણી પાસે રૂપિયા હોય તો મોટર કાર ને હીરો હોન્ડા ને એ બધું લઈએ, કારખાના કરીએ. આપણી પાસે રૂપિયા હોય તો ધારાસભ્ય થાય, સંસદ સભ્ય થાય. રૂપિયા આ સુખ બધા વેસાતા જડે. આનંદ ક્યાંયથી વેસાતો જડતો નથી, કારણ કે આનંદ ભીતરની ઘટના છે. એ ભીતરમાંથી પ્રગટે છે આનંદ. અને ભીતરમાંથી આનંદ કઈ આવે છે? જ્યારે ઉપરથી નાખેલ આવરણ નીકળી જાય. શરીરના રોગથી માણસ પીડાય ને, શરીરના રોગ ડોક્ટર મટાડી હગે, શરીરના રોગનું નિદાન થાય, શરીરના રોગની મેડિકલમાં ઇન્જેક્શનો ગોળીઓ મળે. પણ જેના મનમાં રોગ છે એ કોઈ ડોક્ટર નો મટાડી હગે. મનના રોગની ગોળીઓ ક્યાંય મેડિકલની દુકાનમાં કે ઇન્જેક્શન ક્યાંય જડતા નથી. મનનો રોગ પારખવો હોય ને તો કેમ પરખાય? જ્યાં ઝાઝા બાયુ ને ઝાઝા ભાઈઓ બેઠા હોય, એક પછી એક, એક પછી એક, એક પછીનું મોઢું જોવું એને ખબર ન પડે એમ. તો મોઢા કેવા દેખાય? કાંઈ દુઃખ નહીં હોય, સારા મકાન હશે, છોકરા કામ કરતા હશે, ધંધા પાણી બધું, પણ એના મોઢા હારા નહીં હોય. બધું શું કહે છે, મોઢા ભૂંડા હશે બધાયના.
એક પછી એકનું મોઢું જો, કોઈ નિમાણું મોઢું કરીને બેઠું હોય છે, કોઈ ઓશિયાળું મોઢું કરીને બેઠું હોય છે, કોઈ હાવ હોગ્યું મોઢું કરીને બેઠું હોય છે, કોઈનું મોઢું એવું દેખાય જાણે કઈ કડવો પદાર્થ ખાધો છે, મોઢું કડવાટ મારી ગયું છે. કોઈનું મોઢું એવું દેખાય જાણે જુલાબ લીધો ને પાછો વળતો ન હોય. કોઈનું મોઢું એવું દેખાય હમ કિસી સે કમ નહીં. આવા મોઢા કેમ થઈ ગયા? અંદરનો હળો વકર્યો છે, અંદરનો હળો વકર્યો છે ને અવરફલો થઈ અને ચહેરા ઉપર એના ભાવ બતાવે છે કે ભીતરમાં હારા વાત નથી. જેના ભીતરમાં હળો નથી એનું મોઢું કોઈ દી હોગ્યું ન હોય, ઓશિયાળું ન હોય, નિમાણું ન હોય. અનુભવીને એટલું કેવું, આનંદમાં રહેવું, પૂજવા પરિબ્રહ્મને, એને બીજું કાંઈ ન કેવું. આનંદ એ જ બ્રહ્મનું સ્વરૂપ છે. હા, એ આનંદ ભીતરથી પ્રગટે છે. અને ભીતરથી આનંદ કઈએ પ્રગટે છે? જેને લીલી ખેતી કરવી છે, જેને પોતાનું પડું પલાળવું છે, એને કુવાનું ક્ષેત્રફળ નક્કી કરી અને પેલો થર ધૂળનો કાઢે, પછી બીજો થર ગોરમટાનો કાઢે, ત્રીજો હુઠિયા પાણાનો કાઢે, કાળબીંડ પાણા જેવા થર એવા હથિયાર વાપરતા જાય. થર પછી થર, થર પછી થર નીકળી જાય, બધા થર નીકળી જાય. ત્રિકમની અણી અને પૃથ્વી વચ્ચેથી પાણીનો ફુવારો છૂટે છે. પાણી આવી જાય એટલે કુવાના ગાળ ઉપર ધોળી ધજા ચડાવી દે છે કે જે મેં મંજિલ નક્કી કરી હતી ત્યાં પોગી ગયો છું. અને જેના તળમાં હાસું પાણી આવી ગયું છે એનું પડું 12 મહિના લીલું હોય. અને ફૂલ જો આવક થઈ જાય તો એનું પડું પલાળીને બાજુના પડાવાળાને ફરવા આપે છે, બીજા ભાગ્યશાળી થઈ જાય. આનંદ તો પ્રગટે, ઉપર આવરણોના થરશે, નાતના જાતના, અંધશ્રદ્ધાના, અજ્ઞાનતાના. હું કાંઈક છું ને મારામાં કાંઈક છે. માયા વડી છે મોહની, બીજી કોઈ માયા નથી. મોહ, હું કાંઈક છું ને મારામાં કાંઈક છે. મોહ જોવો હોય આપણી ઘરવાળી પાસે બીજી બાઈના વખાણ કરજો, બેક દઈ જોઈ લ્યો રમેતા ભાઈ.
બધી બાયુના મનમાં એવું છે કે મારાથી કોઈ ડાય નથી બીજી. બધા આદમીના મનમાં એમ છે કે મારા જેવો કોઈ દુનિયામાં ડાયો નથી. કોઈ બાઈ આપણે પાસે જો બીજા કોક ધણીના વખાણ કરે બીજા આદમીના, તો આપણો કંસો તૂટી જાય. આપણો માયા વડી છે મોહની. હવ હવના મનમાં હવા હેર, અધ પાહેરો હોશું નહીં. હું પિતમાં હવે આખી દુનિયા લેવાની દાદવા. તો ગુરુ શું કરે છે? ऐसी કરી ગુરુ, એવી કરી ગુરુ દેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. दौड़ रहा दिन रात सदा सब जग के कार विहारन में, ये स्वप्न सम विश्व दिखाए, मेरा संचल चित को मोड़ दिया। ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। कोई शेष गणेश महेश रटे, कोई शेष गणेश महेश रटे, कोई पूजत पीर पैगंबर को, सब पंथ के ग्रंथ छोड़ा कर एक ईश्वर में મન જોડ દિયા. મારું ડાયરેક્ટ કનેક્શન લગાડી દીધું. ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। कोई ढूंढता है मथुरा नगरी, कोई जाए बनारस बास करे। जब व्यापक रूप बिछान लिया, सब भ्रम का भंडा फोड़ दिया। ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। તો ભીતરમાંથી આનંદ તો પ્રગટે. આવરણ એક પછી એક આવરણ નીકળતા જાય. એક સત્સંગ એટલા માટે કરવો પડે છે. અરીસામાં લોકો શું કરવા જુએ છે? અરીસામાં એટલા માટે જુએ છે, દાઢી વધી ગઈ છે, દાંત મેલા છે, વાળ વેર વિખેર છે, કોલર ગોટા વળી ગયા છે. હરખું કરવા હારું અરીસામાં જોઈ છે. આમ હરખું ન હોય એ અરીસાની સામે જઈને હરખું કરી લે. અને અરીસો એવો છે, કોઈની સે શરમ રાખ્યા સિવાય રૂપાળો એને રૂપાળો બતાવે, કદરૂપો એને કદરૂપો બતાડે, ગઈઢાને ગઈઢો બતાડે, જુવાનને જુવાન બતાડે. કોઈની સે શરમ અરીસો રાખતો નથી, કારણ કે એ કોઈનું બિલ લેતો નથી. એટલે જેવું હોય એવું બતાડી દે. બિલ લેતા હોય તમને ઘડીક વખાણે, તમે ધર્મના થાંભલા હો, તમારી પેઢીએ પુણ્યનો હેરડો હાલ્યો આવે છે.
અરીસો કોઈની શરમ રાખતો નથી, અને જેને હરખું કરવું છે એ અરીસા હમું દાઢી કરી લે, અરીસા હમાજ કોલર હરખા કરી લે, અરીસા હમું માથું ઓળી લે. અને જે અરીસા હમું હરખું ન કરી ગયો એ આગળ જઈને હું ધૂળ કરવાનો. આબ ના બની તો ફીર ક્યાં બનેગી. તો કાચનો અરીસો ઉપરનો ફેરફાર બતાડે છે, સંત પુરુષનો જાગ્રતનો સત્સંગનો અરીસો આપણા ભીતરમાં ક્યાં ખરાબી છે એ ભીતરની ખરાબી આ સત્સંગનો અરીસો બતાડે છે. અને જોઈ લેજો, નાગો માણા અરીસા હામો નહીં ઉભે. આ નાગો હોય ને એ અરીસા હામો ન ઉભે, કારણ કે નાગા એની બીજા ભાળતા હતા, પણ પોતે ભાળે છે ને એટલે ત્યાં ટકી હગે નહીં. એમ જે નાગા માણા હોય ને સત્સંગમાં ન આવે કોઈ દી. ગુંડા હોય, રાજકારણી, કારણ કે આમાં નાગાઈ સતી થાય એટલે એને સત્સંગ ગમે. અજરા કાંઈ દરિયા ન જાય, સત્સંગ છે એ અજરા પ્યાલા છે. એટલે જેને સુધરવું છે એ આય ના બધું હરખું કરી લે ને અહીંયા નહીં થાય પછી ક્યાંય નથી થવાનું. તારે ઠેકાણે હરીને ઠેરાવજે, એવું સમજો તો મહાસુખ થાય. અને જેણે આવું સમજી લીધું છે, નિરાત મહારાજ કે કહે નિરાત અનુભવી વાને, કહે નિરાત અનુભવી વાને, હું તો લળી લળી લાગુ પાય, બીજો રે નથી બોલતો. લડી લડી આન લાગુ પાય, બીજો રે નથી બોલતો. મન તું અળગું એ કાય થડાય, એ બીજો રે નથી બોલતો, એ બીજો રે નથી બોલતો.
જેના મનમાં રોગ નથી. સંતોનો નિયમ એની વાત કરું છું. જેમ માણસ ગઢો થાય એનામાં સૌંદર્ય આવવું જોઈએ, એને મોઢે તેજ આવવું જોઈએ. આપણે ઓટલો વળે, જેમ ગઢો થાય એમ દાંડિયા પાવડા નોખ નોખ ખાતા થાય, જેમ ગઢો થાય એમ બગડતો જાય. ગઢો થાય એનામાં સૌંદર્ય, એનું શરીર સારું થવું જોઈએ. કારણ સારું થવાના કારણ છે, જગતની જે રમત જાણવી હતી જાણી લીધી, જે માણવું તું એ માણી લીધું. હવે તો વાસનાઓ ઉપર કાબુ આવી ગયો છે, અને વાસના ઉપર કાબુ આવે એટલે સૌંદર્ય અંદરથી પ્રગટે છે. માણસ બહારથી ઉપરથી થોપવાની કોશિશ કરે, રોજ અરીસામાં જોઈને રોજ મોઢું બગડતું જાય, રોજ અરીસામાં જોઈને રોજ બગડતું જાય. જોઈને વધારતા હોય તો સારું, બગડતું જાય. સૌંદર્ય અંદરથી પ્રગટે છે. સુંદરતા પામતા પહેલા સુંદર બનવું પડે. જય આનંદ મૂર્તિ ગુરુ, જય આનંદ મૂર્તિ. ગુરુને આનંદની મૂર્તિની ઉપમા આપી છે, જે આઠે પહોર આનંદ મારીએ છે, જેના મનમાં કાંઈ ખડો નથી. પ્રથમ પૂજું ઈષ્ટદેવ. ઈષ્ટ એટલે એનાથી મોટું કાંઈ નહીં દુનિયામાં, એને ઈષ્ટ કહેવામાં આવે. પ્રથમ પૂજું ઈષ્ટદેવ ગુરુ બંધી છોડ સ્વામી. ગમે એ પ્રકારની બંધી હોય, ગુરુનું નામ છે બંધી છોડ. પ્રથમ પૂજું ઈષ્ટદેવ ગુરુ બંધી છોડ સ્વામી. જન્મ મરણ દુઃખ ભંજન નિરખા નિજ નામી. કોઈના નામમાં વળગાડે નહીં, નિજ નામની હારે આપણું કનેક્શન લગાડી દે. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. ગીતાનું નહીં, રામાયણનું નહીં, ભાગવતનું નહીં, કુરાનનું નહીં, બાઇબલનું નહીં, મારું જ્ઞાન, નિજ જ્ઞાન. હું કોણ છું ઈ જ્ઞાન. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. આ કાયામાં બોલે હું કોણ છું, આ કાયામાં હું ક્યાંથી આવ્યો, હવે આ કાયા છોડીને મારે ક્યાં જવું છે. આ ત્રણ વખતની, આ ત્રણ વાતની પૂરેપૂરી જાણકારી આપી દે, એનું નામ નિજ જ્ઞાન. પણ એ પ્રાપ્ત કરવા માટે પૃથ્વી વિના પગ માંડવો, એટલે શબ્દ ઉપર હાલવાનું, પૃથ્વી ઉપર નહીં. પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો.
ઘી નહીં, તેલ નહીં, વાટ નહીં, ત્રિગુણી કાયા તારી ત્રિગુણી માયા, પાંચ તત્વમાં જોત ખડી, એનું અજવાળું છે ત્રણેય ભુવનમાં. સુરતા દોરી અસમાન ચડી. શકળ ઘટ મેં રામ હમારા, રામ વિના કોઈ ઠામ નહીં. પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી તો નામ સમોવડ કોઈ નહીં. માટે પ્રથમ પૂજું ઈષ્ટદેવ ગુરુ બંદી છોડ સ્વામી, જન્મ મરણ દુઃખ ભંજન નિરખા નિજ નામી. બીજા કોઈ નામ વળગાડે નહીં. સત ચિત આનંદ રૂપ, ત્રણેય કાળમાં જેની હાજરી હોય એનું નામ સત. આ મંડપ નહોતો બાંધ્યો ને તો અહીંયા આકાશ અહીંયા હતો જ. આ મંડપ બાંધ્યા પછી આકાશ અહીંયા છે જ. આ કાલ મંડપ વીખી નાખ્યું તો આકાશ તો અહીં રહેવાનો જ છે. થાવું મટવાનું મંડપને છે. આપણે હવે બધા ભેગા થયા છે અહીંયા. હા હા, મંડપમાંથી લઈ, આ થાંભલીઓમાંથી શ્વાસ લઈ. આ મંડપ બાંધ્યા પહેલા જે તત્વ હતું એમાંથી આપણે શ્વાસ લઈ રહ્યા છીએ. આખા વિશ્વના પ્રાણી ત્યાંથી શ્વાસ લે છે. આપણે લોબાન ને અગરબત્તી શું કરવા કરવા પડે? આપણા મનમાં હળો હોય શ્વાસ લઈને એટલે વાતાવરણ ગંધારું થઈ જાય. એ વાતાવરણને શુદ્ધ કરવા હારું લોબાન ને અગરબત્તીઓ કરવા પડે છે, વાતાવરણ સુધારવા હારું. અને એવાને તો કબીરે કીધું છે, નગણો મળશોમાં એક, ભલે પાપી મળજો હજાર, એક નગણાના શિર ઉપર કબીર લાખ પાપીનો ભાર. સત એમાં આપણા ચિત્તની એકતા કરાવે. સત અને ચિત્તની એકતા થાય એટલે આનંદ આવે. સત ચિત્ત આનંદ, સત ચિત્ત આનંદ, સત ચિત્ત આનંદ. સતની અંદર આપણા ચિત્તની એકતા થાય એટલે આનંદ આવે. સત ચિત્ત આનંદ રૂપ પૂરણ બ્રહ્મ મળ્યા પોતે, જેમાં સતમાં જેનું ચિત્ત છે, બીજા કોઈ આવરણમાં જે રોકાણો નથી. પૂરણ બ્રહ્મ મળ્યા પોતે વિશંભર વિરક્તપણે સંસારમાં રહે છે, પણ વિરક્ત કેવી રીતે? આ લાઉડ સ્પીકરમાં પાવર છે, પણ પાવરમાં લાઉડ સ્પીકર નથી. આ બત્તીઓમાં પાવર છે, પાવરમાં બત્તી નથી. ટીવીમાં પાવર છે, પાવરમાં ટીવી નથી. પંખામાં પાવર છે, પાવરમાં પંખા નથી. આપણા બધાયમાં ઈ છે, પણ એમાં આપણે બધાય નથી.
ઈ તો બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો. અરે આ દેવળ દેવળમાં કરે હુંકારા. જે પાવર રાષ્ટ્રપતિના બંગલામાં છે એ જ આપણા મજૂરના મકાનમાં છે. જે વડાપ્રધાનના ઘરમાં પાવર છે એ જ પાવર આપણા શ્રમજીવીના મકાનમાં છે. અને પાવરને ખબર નથી કે મકાન રાષ્ટ્રપતિનું છે કે વડાપ્રધાન કે શ્રમજીવીનું. પાવરને ખબર નથી ઘરમાં રહેનારા હિન્દુ છે કે મુસલમાન, પારસી છે ક્રિશ્ચિયન. પાવરને ખબર નથી અંદર રહેનારા ભક્તિ કરે કે હડા હલાવે છે. એના હારે એને કોઈ નિસ્બત. અક્ષર કાના માત્રા અક્ષર માથે સુન, જ્યાં વહે છે પરિબ્રહ્મ આત્મા ન્યા નથી પાપ નથી પુણ્ય. સતચિત આનંદ રૂપ પૂર્ણ બ્રહ્મ મળ્યા પોતે, વિશંબર વિરક્તપણે પ્રભુ પ્રેરક પદ જોતે. બધાયનો ઈ પ્રેરક છે. હા, સહુ ઘટ વ્યાપક, બધાયના ઘટમાં ઈ વ્યાપક છે. સહુ ઘટ વ્યાપક આપ સચરાસરવાસી, સરાસરમાં ઈ વસી રહ્યો છે. સહુઘટ વ્યાપક આપ સચરાસર વાસી, ઈ પદ એવું છે. કોટિક તીર્થ ભેગા કરો, કોટિક કાશી ભેગી કરો, તોય ટૂંકું પડે, તોય નથી વધી નો હોગે. સૌગઢ વ્યાપક આપ સચરાસર વાસી, કોટિક તીર્થનું ધામ, કોટ ગંગા કોટ કાશી, ગુરુ જય આનંદ મૂર્તિ. શરદ પૂનમના શશીવત. પૂનમ કેને કહેવાય? પૂનમ જ્યારે એના ઉપર પડછાયો ન હોય એને પૂનમ કહેવાય. એમ આપણા નિજ સ્વરૂપ ઉપર ગ્રહનો, પનોતીનો, લાભનો, શુભનો, કોઈ પડછાયો નાતનો, જાતનો, અંધશ્રદ્ધાનો, અજ્ઞાનતાનો, કુરૂઢીનો, કુરિવાજનો, જા લગી નિજ રૂપ ઉપર કોઈનો પડછાયો તા લગી પૂનમ નથી. આમાં છે એક બીજ બાપ સર્વેમાં એની પૂરી કળા છે પૂનમ પતિ. કહે ગુરુ નાનક તમે નાના હોઈ જાઓ તો હોળ વાલ અને એક રતિ. શરદ પૂનમના શશીવત કળા પૂર્ણ શોભે. જેના આત્મા ઉપર કોઈનો પડછાયો નથી અને ઈ બોલે ને ઈ પીવા મન લોભે. એના શબ્દો પીવા માટે આપણા મન લોભાયમાન થાય. શરદ પૂનમના શશીવત કળા પૂર્ણ શોભે, અનુભવ અમીરસ વર્તે. એનો જે સ્વ અનુભવ છે ઈ બોલે છે. અનુભવ અમીરસ વર્તે પીવા મન લોભે, ગુરુ જય આનંદ મૂર્તિ.
અને આવાના શેષ મહેશ ગણેશ તારા સારદ ગુણ ગાવે. આવી જેની કક્ષા છે, શેષ મહેશ ગણેશ બધા એના ગુણ ગાય. શેષ મહેશ ગણેશ તારા સારદ ગુણ ગાવે. અરે ઇન્દ્રાદિક પણ કરે ઈચ્છા, મુનિ ધ્યાને ધ્યાવે ગુરુ જય આનંદ મૂર્તિ. દયાવંત માધવરામ, ગુરુ ક્ષમાવંત ભારી. ગુરુને ક્ષમાની મૂર્તિ કીધી.